પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની આગેવાનીમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના નવા પ્રમુખની વરણી કરવામાં આવી. રાજ્યના ખેડૂતો અને યુવાઓના પ્રશ્નોને લઈને પાર્ટી બનાવી કે જેમાં દાંતા સ્ટેટના રાજવીને પ્રમુખ પદ માટેની જાહેરાત કરી. ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની આગેવાનીમાં શરૂ કરવામાં આવેલી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના નવા પ્રમુખ તરીકે બનાસકાંઠાના દાંતા સ્ટેટના રાજવી રિધિરાજસિંહ પરમારની આજે જાહેરાત કરવામાં આવી. સાથે જ બાવીસ ડિસેમ્બરના રોજ અડાલજ ખાતે મોટું સંમેલન અને પાર્ટી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવશે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી પ્રજાના પ્રશ્નોમાં રસ લઈ અને બાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ બાપુને બંગલે રાજ્યના વડીલો, કેટલાક સંસ્થાઓને બોલાવી મીટિંગ કરી હતી. બાપુ રાધનપુર ચૂંટણી લડતા હતા ત્યારે પ્રજાએ જ હાઈ કમાન્ડ છે એવો નારો હતો. બાદમાં તેઓ મોટા માર્જિનથી ચૂંટણી જીત્યા હતા. પ્રજાના ખર્ચે મોટા હોર્ડિંગ્સ લગાવી અને સરકાર જે દર્શાવે છે, પ્રજાનું ધ્યાન બીજી તરફ દોરાય છે. બાપુના સમર્થનથી આ પાર્ટી ઊભી કરવામાં આવી છે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના નવા પ્રમુખ તરીકે દાંતા સ્ટેટના રાજવી રિદ્ધિરાજસિંહ પરમારને નિયુક્ત કરવામાં આવ્યા છે.
મહારાજા રિદ્ધિરાજસિંહજી મહિપેન્દ્રસિંહજી પરમાર, His Highness of Danta, Banaskantha, Prajashakti democratic પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષ તરીકે જન્મસ્થળ તેઓશ્રીનો જન્મમાં અંબાજીના આશીર્વાદ સાથે ત્રણ બાર ઓગણીસો એક્યાસીના રોજ, આવતીકાલે એમની બર્થડે છે, કદાચ દાંતામાં ઉજવીશું પણ ખરા. રાજસ્થાનમાં જયપુરમાં થયેલ જન્મ. રાજમાતા શ્રી ચંદ્રકુમારીજી રાજસ્થાનથી કરોલી સ્ટેટના રાજવી પરિવારના છે, જે રાજવી પરિવાર ભગવાન કૃષ્ણના વંશની ઓળખ ધરાવે છે. મહારાજા રિદ્ધિરાજસિંહજી મહિપેન્દ્રસિંહજી પરમાર શૈક્ષણિક કારકિર્દી મુંબઈની પ્રતિષ્ઠિત જમનાબાઈ સ્કૂલમાં પ્રાથમિક શિક્ષણ મેળવેલું અને ઉચ્ચ ડિગ્રી માટે મીઠીબાઈ કોલેજમાં એમણે અભ્યાસ કરેલો. તેઓશ્રીના લગ્ન ઓરિસ્સા રાજ્યના ભગવાન જગન્નાથના ગજપતિ તરીકે ઓળખાતા ધરાવતા જગન્નાથપુરીના રાજવી પરિવારની રાજકુમારી દિવ્યજ્યોતિ કુમારી સાથે થયેલ છે. તેઓ શ્રી વિશ્વવિખ્યાતમાં આસુસરી અંબાજી મંદિરના પ્રથમ સેવક તરીકેની જવાબદારી નિભાવે છે. મા અંબાજીના નિજ મંદિરમાં પોતે શ્રી યંત્રના દર્શન કર્યા પછી જ સર્વ ભક્ત માટે દર્શન ખુલ્લા થાય છે.
આ પરિવાર આદિવાસીના બહુમૂલ્ય વિસ્તારના રાજવી હોવાથી તેમની સમગ્ર પ્રજાના શૈક્ષણિક ઉત્થાન માટે ઓગણીસો ત્રેવીસમાં જસવંત વિદ્યાલય અને ઓગણીસો અઠ્ઠાવનમાં સર ભવાનીસિંહજી વિદ્યાલય શરૂઆત કરેલી. દાંતા વિસ્તારના અનેક સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક સંસ્થાઓનો પ્રમુખ સ્થાન શોભાવે છે. આમ નવા વરાયેલા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના અધ્યક્ષ ભગવાન કૃષ્ણ, ભગવાન જગન્નાથ અને મા અંબાજીના ધાર્મિક અને રાજકીય સમૃદ્ધિનો વારસો મળેલ છે. તેઓ શ્રી પોતે ક્રિકેટ અને પોલો અને ઘોડેસવારીની શોખ ધરાવે છે. પશુઓ પ્રત્યે ઊંડી સહાનુભૂતિને લીધે ડોગ શોના જજ તરીકે ભારતભરમાં જતા હોય છે. આમ નવા વરાયેલા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના અધ્યક્ષ શ્રી પોતે યુવાન, સુશિક્ષિત અને રમતગમત ક્ષેત્રે ઊંડી રુચિ ધરાવે છે. દાંતા સ્ટેટના લીધે આદિવાસી સમાજ તેમને સન્માનથી અને બાવજી હુકમથી જાણે છે. આવા નવયુવક, સુશિક્ષિત, પ્રજાવત્સલ અને ગુજરાતના જાહેર જીવનમાં એક નવા યુવા આગેવાન પાસે અધ્યક્ષ તરીકેની આગેવાની આપવાની પોતાની આગવી ક્ષમતા ધરાવે છે. લડતા હતા ત્યારે સોનેરી વાક્ય એક બાપુએ આપેલું કે પ્રજા એ જ મારી હાઈકમાન્ડ, અને ભરપૂર મતથી બાપુને તે વખતે વિજય કરેલા અને મુખ્યમંત્રીનું પદ તે વખત ચાલુ હતું. ખાસ કરીને આજના સમયમાં જે ન્યૂઝપેપરની અંદર આપણાને વાંચવા મળે છે, સાંભળવા મળે છે અને અનુભવી પણ છે કે ખેડૂતો તરફ કોઈ સરકારનું ધ્યાન નથી. ખેડૂતો રોજબરોજની સમસ્યાનો હલ મેળવવા માટે નાના મોટા આંદોલન કરે છે અને યુવાનો માટે ખાસ કે બાપુ આ જે પાર્ટી યુવાનો માટે ઊભી કરવાના છે એમાં મોંઘવારી, બેકારી, અસામાજિક તત્વોનો પ્રશ્નો હોય, જેવા કે એસટી, એસસી, બક્ષીપંચ, મધ્યમ વર્ગ, જે કચડાયેલો વર્ગ છે એનો અવાજ બનવાનો પ્રયત્ન અમે કરવાના છીએ.
આજના શાસનમાં ડગલે ને પગલે ભ્રષ્ટાચારના લીધે પ્રજાના ખર્ચે અને જોખમે જે મોટા મોટા હોર્ડિંગો લગાવી અને આપણા જ પૈસાથી પેપરમાં જે એડવર્ટાઇઝમેન્ટ કરી અને સરકાર જે દર્શાવવા માંગે છે, જે પ્રજા સુધી નથી પહોંચી શકતા, એ પેપર દ્વારા દરરોજ આપણે પૂરી એડવર્ટાઇઝમેન્ટ જોઈએ છીએ અને પબ્લિકનું ધ્યાન બીજા તરફ કરે છે. આ દિશાના ઉદ્દેશ્ય માટે આ ડેમોક્રેટિક પાર્ટીનું બાપુના સામર્થ્યથી અમે ઊભું કર્યું છે. આનું સુકાન ગુજરાતમાં શ્રી રિદ્ધિરાજસિંહજી મહિપેન્દ્રસિંહજી પરમાર, His Highness of Danta, એમને સોંપવાના છીએ, જેને હું આવકારું છું. પોતે બનાસકાંઠાના છે અને લોકશાહીના મૂલ્યો માટે એક યુવાન નેતા તરીકે બાપુના સાનિધ્યમાં દિશા અને સુકાન અને હાથ મજબૂત કરશે. મને એ વાતનું ગૌરવ છે કે આ મૂલ્યવાન જતન માટે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની રચના અને ફાઉન્ડર્સ ફાઉન્ડર પ્રેસિડેન્ટની જવાબદારી જે મને બાપુએ સોંપેલી, એ હું નિષ્ઠા અને સંયમપૂર્વક સૌને સાથી રાખી અને સાથ સહકારથી પૂરો કરીશ અને પ્રયત્ન કરીશ. આ તબક્કે મિત્રો, વડીલો અને રાજકીય તજજ્ઞો સાથે સકારાત્મક સહકાર માટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને મારો આ મહાયજ્ઞમાં હર હંમેશ સહકાર આપતો રહીશ અને મને પક્ષ તરફથી કોઈ પણ જવાબદારી સોંપવામાં આવશે તે હું ખંત અને નિષ્ઠાથી બજાવતો રહીશ. કેરિયર ડેન્ટલ સ્ટડીમાં કરેલું. ઓગણીસો છોતેરમાં મેં બેચલર ઓફ ડેન્ટલ સર્જરી કરી. ઓગણીસો ને સેવન્ટી નાઇનમાં મેં માસ્ટર ઓફ ડેન્ટલ સર્જરી કરી અને પાસઠ વર્ષની ઉંમરે આ યાત્રા દરમિયાન મેં પીએચડી કરી. આ મારું એજ્યુકેશનલ ક્વોલિફિકેશન છે.
મેયર હું કોંગ્રેસનો હતો ઓગણીસો અઠ્યાસીમાં અને છ્યાસી સત્યાસીમાં હું વિરોધ પક્ષનો નેતા હતો. આ સંસ્કૃતિ જે વડોદરા સાંસ્કૃતિક નગરી કહેવાય એમાં મેં સેવા અર્પણ કરેલી છે. સાથે સાથે પોલિટિકલ હોવાના નાતે મારે બધા જ રાજકીય પક્ષ સાથે અને નેતાઓ સાથે સારી એવી એકબીજા સાથે ઓળખાણો છે અને જાહેર જીવનમાં હોવાથી માન્ય બાપુ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે મને વુડાનો ચેરમેન એમને બનાવેલો. રાજકારણમાં પીએચડી કરવા માટે બી એક બે વર્ષનો સમય લાગે છે અને બે હજાર સત્યાવીસમાં જે ઇલેક્શન આવી રહ્યું છે એના પહેલાં ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગર પંચાયત અને કોર્પોરેશનનું પણ ઇલેક્શન આવશે. અને બાપુથી એટલો હું અભિભૂત હતો કે તેમના કાર્ય મેં એમના મુખ્યમંત્રી હતા ત્યારે મેં જાણેલા. ડેમોક્રેસીમાં, લોકશાહીમાં પ્રજા એ મેઇન હોય છે. પાર્ટીઓ બધી for the people, by the people અને ઓફ the પીપલથી ચાલતી હોય છે, જેને આપણે ડેમોક્રેસી કહીએ છીએ. અને જે આ પીપલ શબ્દ છે એ અમે પ્રજાશક્તિ માટે પહેલો શબ્દ લીધો છે અને વી ફોર the people એટલે કે જે શક્તિ અમારે આપવાની છે એ માટે અમે આ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું નામ આપેલું હતું. બાપુએ મને કામ સોંપેલું બે હજાર વીસમાં કે આપણે એક પાર્ટી રજીસ્ટર કરવાની છે, જેનો મને તે ટાઈમે નેશનલ અધ્યક્ષ બનાવેલો અને ત્રેવીસ ત્રણ ત્રેવીસ બે એકવીસના રોજ ચૂંટણી કમિશનરે ક્રમાંક નંબર છપ્પન એકસો પાંચ બે હજાર વીસમાં આ પાર્ટી રજીસ્ટર થયેલી.
આપણે ગુજરાતની અંદર બે હજાર બાવીસ અને બે હજાર ચોવીસનું લોકસભાનું ઇલેક્શન જોયું. જ્યારે વધુ પડતી મેજોરિટી આવી જાય ત્યારે power corrupt and absolute power corrupts absolutely સિદ્ધાંત મુજબ એક ચક્રીય શાસન કોઈ પણ રાજ્યમાં લાંબો સમય ચાલે તો તંત્ર રઢિયાળ બની જાય છે અને સામાન્ય માણસો લાચારી અનુભવે છે. અમે આટલા વર્ષોથી જે ગામડાઓમાં અને જિલ્લાઓમાં ફર્યા ત્યાં ઠેક ઠેકાણેથી અસંતોષ પબ્લિકમાં જોવા મળ્યો. મારે માન્ય બાપુ શંકરસિંહજી વાઘેલા સાથે, બાપુશ્રી સાથે ઘણી વખત વાતચીત થાય કે બાપુ, પ્રજામાં અવાજ છે, કંઈક કરો. બાપુ કહેતા હતા ટાઈમ આવશે ત્યારે જોઈશું. અને બાપુના મોઢેથી હું કાયમ સાંભળતો કે આ ગુજરાતમાં સરકાર જેવું કશું છે નહીં, ફક્ત ને ફક્ત અધિકારીઓનો રાજ છે. અને એ સૂરને અમે પૂરવા માટે આજે આ જે રાજકીય પક્ષ ઊભો કર્યો છે. બીજું ખાસ કે ગુજરાતમાં ભાજપની સરકાર, ફરિયાદો પણ એટલી સામે છે અને કામ કોઈના થતા નથી. દુઃખ સાથે કહેવું પડે છે કે વિરોધ પક્ષના કોંગ્રેસના ધારાસભ્યો જે પાર્ટી છોડી પ્રજાને પૂછ્યા વગર, તમે પ્રજાના પ્રતિનિધિ છો, પ્રજાને પૂછીને કોઈ બી પગલું લેવાનું હોય છે, એ પૂછ્યા વગર તમે જ્યારે પાર્ટી બદલો ત્યારે રાજકીય પ્રશ્નો અને સામાજિક પ્રશ્નો બંને અટવાઈ જાય છે. શંકરસિંહજી વાઘેલા સાહેબ અને ઘણા વિદ્વાનો.